રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ આવતા ગરીબ રેશન કાર્ડ ધારકોના હકોને સુરક્ષિત રાખવા કોંગ્રેસનું આવેદન આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ આમોદ કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબ ધારકોના હકો સુરક્ષિત રાખવા માટે આમોદ નાયબ મામલતદાર રાકેશ ઠાકોરને આવેદનપત્ર આપ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે એન એફએસએ હેઠળના રેશન કાર્ડ ધારકોને આમોદ તાલુકા વહીવટી તંત્ર તરફથી રેશનકાર્ડ ધારકોના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલા ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશનકાર્ડ ધારકનો જવાબ માગવામાં આવ્યો હતો ત્યારે કોંગ્રેસી કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારને નોટિસ આપી છે તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી એમાં ગરીબ આદિવાસી પરિવારને પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે ફક્ત જમીન માલિકીને આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજે જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે આમોદ તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસએ હેઠળ જે રેશનિંગ મળવા પાત્ર છે તે ગરીબોને મળતું નથી તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છું સરકારશ્રીને અમારે કહેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે મામલતદારશ્રી પાસે એમનું નામ છે બધું જ છે જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને આઈટી રિટર્ન ભરે છે એ લોકો અનાજ લેવાને પાત્ર છે તો ગરીબ લોકોનું શું એટલે આનો મતલબ એવો થાય છે કે માલે માલે માલેતુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવાપાત્ર અનાજ છે તે મળવું જોવે નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ